મંદિરનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું. બાલાપોર વિસ્તારમાં ડિમોલેશન સમયે આ મંદિર મળી આવ્યું હતું. અતિક્રમણના કારણે મંદિરમાં પૂજા પાઠ બંધ થયા હતા. gujarat પોલીસે મંદિરને રિપેર કરી અને પુનઃ સ્થાપન કર્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ માહિતી એક્સ પર આપી છે. દેવભૂમિ બેટ દ્વારકાના બાલાપોર વિસ્તારમાં તાજેતરના મોટા પાયે ગેરકાયદે દબાણો પર ડિમોલેશનની કાર્યવાહી થઈ છે. ત્યારે આ કાર્યવાહી સમયે બાલાપોરના નિર્જન ઘાસના મેદાનમાં એક નાનું એવું ભૂલાઈ ગયેલું હનુમાનજીનું મંદિર મળી આવ્યું હતું. પોલીસે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી તો જાણવા મળ્યું કે ગેરકાયદે અતિક્રમણના કારણે મંદિરનું પતન થઈ ગયું હતું. આખો વિસ્તાર નિર્જન બની જતા લોકો પણ મંદિર સુધી પહોંચી ન શકતા હતા. ત્યારે gujarat પોલીસે આ મંદિરનું રંગરોગાન કરાવ્યું અને શનિવારે મંદિરનું પુનઃસ્થાપન કરી અને મંદિર લોકો માટે ખુલ્લું મૂક્યું છે.
બાલાપુર વિસ્તારમાં મેગા ડિમોલિશન દરમિયાન ઘાસ વચ્ચે છુપાયેલું એક જૂનું હનુમાનજીનું મંદિર પોલીસના ધ્યાનમાં આવ્યું. ધ્યાનમાં આવતા જ લોકલ નાગરિકો જોડે જ્યારે તપાસ કરવામાં આવ્યું ત્યારે જાણકારી પ્રાપ્ત થઈ કે સવાસોથી દોઢસો વર્ષ જૂનું આ મંદિર એ અતિ પ્રાચીન હનુમાનજીનું મંદિર નેપાલી હનુમાનજીના મંદિર તરીકે ઓળખાય છે. પોલીસે વધુ જાણકારી પ્રાપ્ત કરી તો ધ્યાનમાં આવ્યું કે વર્ષો પહેલા ત્યાં જે પ્રકારે નાના મોટા અતિક્રમણ થયા તો મંદિરે અવર જવર માટેનું જે કંઈ રસ્તાઓ હતા તેને બી ક્યાંક ને ક્યાંક મંદિરે આવવું જવા માટે અગવડતા પડવા માંડી હતી અને એના કારણથી છેલ્લા પચાસેક વર્ષથી આ મંદિરમાં અવર જવર ઘટતા ઘટતા મંદિર બંધ હાલતમાં હતું. દેવભૂમિ Dwarka પોલીસે, gujarat પોલીસે આ મંદિરને રિસ્ટોર કરવાની જવાબદારી લીધી હતી અને આ મંદિર અતિ પ્રાચીન મંદિરને ફરી હનુમાન જયંતિના દિવસે એટલે કે ગઈકાલે દેવભૂમિ Dwarka પોલીસે આ મંદિરમાં પૂજા અર્ચના ફરી ચાલુ.